કરવામાં આવે તો બડી આનંદ છે. અને આ દેશની અંદર પ્રથમ એક વાત કરું આપને, ત્રણ વિષય છે: ભૂત, ભવિષ્ય અને વર્તમાન. હાલ આપણે બધા બેઠા છે વર્તમાનમાં. વર્તમાન છે આ થોડી વારથી ભૂતકાળમાં જતો રહેશે. ભૂતકાળમાં ગયા પછી તમે કોટી ખર્ચ કરો, લાખો ખર્ચ કરો, કોઈ પણ પ્રકારનું એ વર્તમાન પાછું આવે નહીં. ભૂતકાળમાં જે વસ્તુ જાય છે એ પાછી આવતી નથી. એટલે અસલી તો વર્તમાન છે તમારું. વર્તમાનને અંદર સંભાળશો તો આપણું જીવન ધન્ય બનશે. હાલ આપણે મિત્રો બધા અહીંયા વિરાજમાન છે, ભાવિક લોકો ભાવિક પ્રેમથી ભરેલા. મારા હૃદયથી ખૂબ એમ લાગે છે કે એટલો પ્રેમ છે આ લોકોની અંદર કે કોઈ સમય સીમા નથી. અને આ વાઘેલા સમાજ મારો, મારી આકુલીની અંદર મને વીસ વર્ષથી સમજો મારો અનુભવ છે કે ખૂબ પ્રેમ અને ભાવ છે, શ્રદ્ધા છે. કાળી મજૂરી કરી અને આવા કામ વાપરે છે ભાઈ. હું જોઉં છું કે આ સમાજ કોઈ જેવો તેવો નથી. પૈસાવાળા તો ઘણા છે, પણ વાપરવું બહુ દોરો છે. આવા રસ્તામાં ભરણ કીર્તન દરેક સેવાની અંદર તૈયાર થઈ જાય છે. મિત્રો, ચાર દેવતા છે વર્તમાનના: માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, આચાર્યો દેવો ભવ અને અતિથિ દેવો ભવ. આ ચાર દેવતા વર્તમાનના છે. મા જે છે એ પ્રતાપ માનો છે. આ દેશની અંદર જે માએ હજારો પુરુષોનું કલ્યાણ કર્યું છે, હજારો પુરુષોને તાર્યા છે, પાપી મેં પાપી, અધમ મેં અધમ, એનો ઉદ્ધાર કોણે કર્યો છે? માએ. આ આપને યાદ છે બધાને. એમ કહેવામાં આવે કે જેસલ જેવો જાડેજો મહાપાપી, એનો ઉદ્ધાર કોણે કર્યો? એ માએ. આ સમાજની અંદર દેવીઓ જે માતાઓ થઈ છે એનો બદલો કોઈ ઉતારી શકે એમ નહીં. કદાચ તમે પિતાનો, ગુરુનો બદલો ઉતારી શકો, પણ માનો બદલો કોઈ ઉતારી શકે એમ નહીં. મા બાળકને ક્યાંથી જીવન આપે છે અને બાળક શાનું બને છે એ આપ જાણો છો. મા મા જે મા જે આ બાળક જે બને છે, આપણું શરીર છે એ માથી બન્યું છે. પિતાનું એક ટીપું હોય છે પાણીનું, પણ માનું બધું બ્લડ સમજો એમ હોય છે. એ પ્રતાપ એનો છે એ આપ જાણો છો બધા. અને એ માનો બદલો કોઈ ઉતારી શકે નહીં. માના શ્વાસમાં શ્વાસ, માની ધડકનમાં ધડકણ, એ અંદર નવ મહિના ક્યાંથી દૂધ પીએ છે, એનું પોષણ કેવી રીતે થાય છે, એ માનો પ્રતાપ છે. મિત્રો, વર્તમાનમાં મા જે છે એ સાક્ષાત ભગવતી છે. આજે આ દેશની અંદર હજારો માતાએ કલ્યાણ કર્યું છે, હજારો પુરુષનો ઉદ્ધાર કર્યો. પુરુષે કઈ માતાને તારી છે ક્યાંથી કોઈ યાદ છે?
એટલો ત્યાગ છે એની અંદર. આ ભૂમિ મા ઉપર ટકોરી છે, એટલે એને પહેલું કીધું છે કે માતૃદેવો, મા જે છે એને પહેલા વંદન કરવામાં આવે છે. ત્રણ વિષય, ભૂત, ભવિષ્ય અને વર્તમાન. હાલ આપણે બધા વર્તમાન બેઠા છીએ. વર્તમાન અસલી છે. વર્તમાનમાં તમે માતા પિતા, પતિ પત્ની, બાળક એમની સેવા કરો, તમારા ઘરમાં પ્રેમ હોય તો તમારું જીવન ધન્ય બને. જ્યાં સુધી ઘરમાં પ્રેમ ન હોય, ભાઈ ભાઈ મેં, માતા પિતા સાથે, પતિ પત્ની સાથે જો સમજો પ્રેમ ન હોય તો એ ઘર નકામું છે. ઘરને હું મંદિર માનું છું. અસલી મંદિર છે તમારું ઘર. પહેલું મંદિર તો છે મનુષ્યનું શરીર. મંદિર કણે બનાવ્યું? મનુષ્ય. મૂર્તિ કણે ઘડી? મનુષ્ય. એનું નામ કણે આપ્યું? એને મંદિરમાં કણે બેહારી? એટલે પ્રથમ મંદિર તો તમારું આ શરીર છે, જીવન. આપ સૌનું મંદિર છે આ. અને મુખ્ય મંદિરની અંદર કૃષ્ણ ભગવાનનો અવતાર આ સમાજની અંદર બેઠો છે. આ દૃષ્ટિમાં એવા આંખ મારી ઉગડે ત્યાં સીતારામ દેખું. પરમાત્મા બધે વ્યાપક છે, આપને અમારા ભીતર બેઠો છે, એને કોટી કોટી વંદન છે. બીજું મંદિર આપણું ઘર છે. ઘર છે એ મંદિર છે. માતા પિતા, પતિ પત્ની, બાળક એ બધા દેવતા છે, વર્તમાનના દેવતા છે. વર્તમાનના દેવતા છે. એને કેવું હોય કે માર મને પાણી પાત પાય ન અને મંદિરમાં બેઠી હોય કેવું હોય તો એ ના છે. એટલે વર્તમાન વર્તમાનને ખૂબ સંભાળવા જેવું છે. ઘરની અંદર તમે પ્રેમ નહીં હોય તો તમારું જીવન નકામું થઈ જાય. પતિ પત્ની સાથે, માતા પિતા સાથે, ભાઈ ભાઈને સાથે જો પ્રેમ નહીં હોય તો તમારું જીવન બહુ દુઃખ ભર્યું છે, સુખ ન મળે. કારણ કે રાગ અને દ્વેષ ખૂબ મનુષ્યને માટે શત્રુ છે. કામ ક્રોધ મદ લોભ લૂટેરા, જન્મ જન્મ કા શત્રુ તેરા. આ તો તારા શત્રુ છે. ક્રોધ અંદર નહીં આવે. ઘર પ્રેમથી ભરી નાખવાનું છે. ઘર મંદિર છે. ઘરમાં રહેવાવાળા સમસ્ત જીવ એને ખૂબ આદર કરવા જેવું છે. પાછળથી તમે કોઈ જ કરો એ બરાબર નથી, પણ વર્તમાનને સંભાળવાનું છે. ભૂત, ભવિષ્ય અને વર્તમાન. ભૂતકાળની અંદર જે કોઈ પ્રક્રિયા છે એને તમે પ્રેરણા લઈ શકો છો. ભગવાન કૃષ્ણનું મંદિર બનાવ્યું, કરોડો રૂપિયા ખર્ચ કર્યા, એની પ્રેરણા લઈ શકો. ભગવાનને પ્રાર્થના કરી શકો કે ભગવાન, તમારું જે શ્રી તમે જીવન ગુજાર્યું એવું જીવન જો મારું મળે તો હું ધન્યવાદ છે. પ્રેરણા લેવાની. ગણપતિ ભગવાન, એની અંદર બહુ શક્તિઓ છે. એને કેમ યાદ કરવામાં આવે? કેમ કે એની પ્રેરણા લેવાની છે. એ અંદર બેઠું છે. તમારી અંદર બધા દેવતા વિરાજમાન છે. સમસ્ત કોટી દેવતા આપ સૌની અંદર વિરાજમાન છે. તો મિત્રો, ભૂત અને ભવિષ્ય, ભવિષ્યની આપને કોઈને ખબર નથી. કાલે શું થવાનું છે કોઈને ખબર નથી. અને એને અમુક યોગી લોકો આપ કેવું ને મને, અરે રમતો જોગી આવ્યો નગરમાં, રમતો જોગી આવ્યો, આ નગરમાં રમતો જોગી આવ્યો છે. એ યોગીને ઓળખવાનો છે આપણે.
બીજો યુગ ને એની અંદર આવ્યો છે, જો બધા કામ કરે છે, એમાં રહીને સમસ્ત ક્રિયાઓને કરવા કરી રહ્યો છે. એક ભજન બોલું હું, આપ ગોજો સરસ. મેરા સતચિત આનંદ રૂપ કોઈ કોઈ જાણે રે, મેરા સતચિત આનંદ રૂપ કોઈ કોઈ જાણે રે, અરે જાણે હરિજન જાણે રે, અરે જાણે હરિજન જાણે રે, મેરા સતચિત આનંદ રૂપ કોઈ કોઈ જાણે, મેરા સતચિત આનંદ રૂપ કોઈ કોઈ જાણે. અરે મનવાણી કા मैं हूँ દસ્તા, મન રે વાણી કા मैं हूँ દસ્તા, સત્ય વચન કા मैं हूँ દસ્તા, અરે मैं हूँ અનુભવ ચીજ કોઈ કોઈ જાણે. આ સૂર્ય ચંદ્ર में તેજ હમારા, સૂર્ય ચંદ્ર में તેજ હમારા, અરે અગ્નિ में भी हो यही मेરા, અરે मैं हूँ વિષ્ણુ સ્વરૂપ કોઈ કોઈ જાણે, मैं हूँ વિષ્ણુ. तीन लोक में मैं हूँ स्वामी, अरे तीन लोक का मैं हूँ स्वामी, अरे घट घट का मैं अंतर्यामी, अरे माया में तू कोई कोई जाने। मेरा सच्चिद आनंद रूप कोई कोई जाने, आनंद रूप कोई कोई जाने। आ जन्म मरण मेरा धर्म नहीं है, अरे जन्म मरण मेरा धर्म नहीं है, पाप पुण्य मेरा कर्म नहीं है, अरे मैं हूँ अज निर्लेप कोई कोई जाने, मैं हूँ अज निर्लेप कोई कोई। आ जन्म मरण मेरा धर्म नहीं है, पाप पुण्य मेरा कर्म नहीं, मैं हूँ अज निर्लेप कोई कोई जाने। मेरा सच्चिद आनंद रूप कोई कोई जाने, आनंद रूप कोई। रामचंद्र भगवान, सतगुरु भगवान की, गौ माता की। કે આ આકોલી ગામના સમસ્ત જીવોને પ્રણામ કરું છું કે આ જીવન ખૂબ.